આ આંબળા છે. આંબળા એ શિયાળામાં પાકે છે અને આંબળાનું ઝાડ થાય છે. આંબળામાંથી વિટામિન સી ભરપૂર માત્રામાં મળે છે, જે શરીરના વિકાસ માટે જરૂરી છે. જે અહીંયા ખાટા ફળ મળે તેમાંથી આપણે વિટામિન સી મળે છે. આંબળાનું ઝાડ જોઈએ અને આંબળાનું ઝાડ થાય છે. અહીં આપણે જોઈશું કે આંબળાનું આ ઝાડ મોટું ઝાડ છે, જે અહીંયા જોઈએ છીએ. આ આંબળાના ઝાડમાં શિયાળાની ઋતુમાં ડિસેમ્બર મહિનામાં, નવેમ્બર મહિનામાં આંબળાના ફળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા જોઈએ, જે આંબલીના ઝાડ જેવું જ છે. અહીંયા આપણે જોઈશું કે અહીંયા આ આબલા આવેલા છે અને આ આબળામાંથી આબળા તેલ બનાવે છે, જે આપણે માથામાં નાખવાના તેલ તરીકે ઉપયોગ કરીએ છીએ. તેના પત્તા બહુ ઝીણા ઝીણા હોય છે. આંબળાનું મોટું ઝાડ. આંબળાના ઝાડનું આ થડ છે. થડ પણ મજબૂત પ્રકારનું છે અને તેના થડમાંથી આ રીતે સાલની ઉપરથી સાલ નીકળતી જાય છે, લીલગરીની જેમ. સફેદ કલરની સાલ પ્રકાંડ થડ હોય છે. અહીંયા જોઈએ આપણે અને અહીંયા તેના ફળ જોઈ શકાય છે. ગોળ ગોળ મોટા ફળ આવે છે. તેની અંદર બીજ હોય છે, કઠણ બીજ હોય છે અને તે બીજને વાવવાથી ફરીથી આંબળાનો છોડ ઉગે છે અને આંબળા તેલ આપણે ઉપયોગ કરીએ છીએ અને શિયાળાના પોષણ મેળામાં આંબળા ખાઈએ છીએ. ડાબર આવડા પાચન માટે પણ આપણે જમ્યા પછી તેનો પાચન તરીકે પણ, પાચન આવળા તરીકે પણ તેનો ઉપયોગ કરીએ છીએ.
થેલી છે ને.
આવડાનું ઝાડ.
થેલીનો વચ્ચે વધી ગયો છે. થેલી ભોય લાવો, હું હવે તમે ભોય નાખું છું તારું.